રે. સામેથી મળ્યા અજમલ રાજા, માથેરા સુકન થાય રે. એ રૂપા, આપણે જવી પેલા ગગુડિયાને વાણો તેડો વહુનું, બરોબર?
હા ભાઈ, ઓય
અને આજમાં રાજા આપણા હામાં થયા, એટલે આરું ફરી જા આરું.
શરૂઆત થઈ જવી બરાબર. આમ તો આપણો કપાતર હે.
અરે પ્રધાનજી, આ રાયકાભાઈ આણા તેડવા જઈ રહ્યા હતા તો આપણને બંનેને જોઈને ઓલું શા માટે ફરી ગયા તેમને પૂછી જુઓ.
જે મહારાજા, હાલ જ પૂછી દઉં મહારાજ. અરે રાયકા ભાઈઓ, તમે આણા તેડવા જઈ રહ્યા હતા તો અમારા મહારાજને જોઈ અળવું શા માટે ફરી ગયા?
એટલે આ પ્રધાનભાઈ, અમે કઈક વસ્તુ ભૂલી તે બી ઉભા ઉભા વિચાર કરવી.
અરે રાયકા ભાઈઓ, બધી સામગ્રી તમારી સાથે છે, શા માટે ખોટું બોલો છો?
એટલે આ વસ્તુ હારે હે, પણ અમુક વસ્તુ ભૂલી જ જાય. લ્યો,
બધી સામગ્રી તમારી સાથે છે.
હે આણાની બેક ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આણાની બેક ઘેર ભૂલ્યા રે.
આણાની બેક તમારી સાથે રહી કા ભાઈ, આણાની બેક તમારી સાથે.
લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીઓ તમારી સાથે રહી કા ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે.
કાળી કાબર ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, કાળી કાબર ઘેર ભૂલ્યા રે.
કાળી કાંબળીઓ તમારી સાથે રહી કા ભાઈ, કાળી કાંબળીઓ તમારી સાથે.
લા રૂપા, આ તો મારા તો બધું પ્રધાન હાથું કહી દીધું.
હા ભાઈ, હવે હાથે હાથે કેવું જ પડશે, માનશે નહીં.
નકર ચાલશે નહીં, આ તો રાજા કહેવાય.
હા, હાથે હાથે કેવું પડે.
અરે રાયકા ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે છે, શા માટે ખોટું બોલો છો?
પ્રધાનજી, અમે સાચું બોલશે તમારા મહારાજાનો રિશ્તો નહીં ચડે ને.
અરે રાયકા ભાઈ, હું મારા મહારાજને હાલત પૂછી દઉં. મહારાજા, રાયકા ભાઈઓ કહે છે કે અમે સાચું કહીશું તો મહારાજને રિશ્તો નહીં ચડે ને?
અરે પ્રધાનજી, રાયકાભાઈને કહું કે જો તમે સાચું બોલશો તો રાજમાંથી 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે અને જો તમે ખોટું બોલશો તો ધરતી મસ્તક જુદા થશે.
જી મહારાજા. ભલે મહારાજા. અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજ કહે છે કે જો તમે સાચું બોલશો તો રાજમાંથી 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે અને ખોટું બોલશો તો ધરતી મસ્તક બંનેના જુદા થશે.
હે પ્રધાનભાઈ,
હે આજ રાઈ કા કહે ને રાજન સાંભળો રે.
યાદે રાઈકા એ કહે ને રાજન સાંભળે રે.
કરું મારા દલાની વાત રાઈકા કહે ને રાજન સાંભળો રે. અરસ પરસ રાયની વાતું રે થાય. અજમલ વાજિયા કેવાય, અજમલ વાજિયા કેવાય, અરસ પરસ રાયની વાતું રે થાય.
યાદે રાજા રે એ કહે ને રાઈકા સાંભળ મારી વાત. એ કરું મારા દલાલાની વાત રાજન એ કહે ને રાઈકા સાંભળ મારી વાત. યાદે લાસાને એ લક્ષ્મી રે બંને મારે કુંવરી રે. એ સોગુણા અહીંયા કેરો મારે હાય લાસાને એ લક્ષ્મી રે બંને મારે કુંવરી રે.
મહારાજા.
અરે રાયગા ભાઈ, મારે લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં મને વાંચ્યો કઈ રીતે કહો છો?
મહારાજા, દીકરીઓ તો પારકા ઘરનો દીવો કહેવાય, પણ લાયક થાય અને પરણાવી દો એટલે એમના સાસરે જતી રહે. પણ જો લૂલો લંગડો અને બાડો બોબડો કોઈ દીકરો હોય તો તમારી રાજગાદી સંભાળે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આ રાયકાભાઈની કેવી વાત સાચી છે, માટે તેમને 1.25 લાખ રૂપિયા ઇનામ આપી કહેજો કે સવારમાં સારા સુકન જોઈ ને પછી આણા તેડવા જાય.
ભલે મહારાજા.
અરે રાયકા ભાઈઓ, લો આ તમારું ઇનામ અને સવારે સારા સુકન જોઈ પછી આણા તેડવા જજો.
લે રૂપા, તણ કામ થઈ ગયું, આપણા આણાના પૈસા તો આવી ગયા. હે સારા સુકન લઈને હાલ્યા રે કા ભાઈ, સારા સુકન લઈને હાલ્યા રે.